નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે ચર્ચા કરવી છે ડ્રાઇવિંગ ફોર્સ. આ શબ્દ એટલા માટે કે એક ટીમની અંદર એક વ્યક્તિનો જુસ્સો, એક વ્યક્તિનું મોટિવેશન, એક વ્યક્તિનો સપોર્ટ એવો હોય કે આખી ટીમને એક અલગ દિશાની અંદર જ્યારે હારનો સામનો થતો હોય તો ટીમને એક સપોર્ટ મળે, એક મોટિવેશન મળે, એક બુસ્ટઅપ મળે, એક ડ્રાઇવિંગ ફોર્સ મળે. એટલા જ માટે આજે ચર્ચા કરવી છે. અને જ્યારે વાત ક્રિકેટની કરતા હોઈએ અને ડ્રાઇવિંગ ફોર્સની વાત કરીએ તો એ જુસ્સો, એ જનૂન, એ આક્રમકતા એક જ વ્યક્તિમાં આપણે સૌ કોઈ જોઈ શકીએ છીએ અને તમામ દર્શક મિત્રો પણ એ ઇમેજિન કરી શકતા હશે કે એ વ્યક્તિ કોણ હશે. એ વ્યક્તિ છે વિરાટ કોહલી. જી હા દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક સમાચાર એવા સામે આવી રહ્યા છે કે વિરાટ કોહલીને ટી20માંથી બહાર કરવામાં આવશે, એટલે આવનારા T20 world cup Virat Kohli નહીં રમી શકે. થોડા દિવસ અગાઉ વાત કરીએ તો રોહિત શર્માને લઈને પણ ઘણી વાતો આવી હતી કે રોહિત શર્મા T20 world કપની કેપ્ટનશીપ પણ નહીં કરે અને તેઓ T20 world કપમાં એમનો સમાવેશ પણ નહીં થાય. વાતો સોશિયલ મીડિયા ઉપર આવે એની હકીકત કેટલી હોય છે, એની સચ્ચાઈ કેટલી હોય છે, એની સાતત્યતા કેટલું હોય છે, એ જ વિશે ચર્ચા કરવી છે. અને શું વિરાટ વગર T20 કલ્પના કરી શકીએ? કારણ કે એક એવો પ્લેયર કે જે ત્રણેય ફોર્મેટની અંદર ધમાકેદાર એનું પરફોર્મન્સ હોય છે, ત્રણેય ફોર્મેટમાં એનું સ્ટ્રાઇક રેટ પણ વધારે, ત્રણેય ફોર્મેટમાં એની ક્ષમતા પણ વધારે. કારણ કે દિગ્ગજ ક્રિકેટના ખેલાડીઓ વિરાટ કોહલી વગર T20 world કપની આશા પણ નથી રાખતા. ઘણી બધી પ્રતિક્રિયાઓ પણ આવતી હોય છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. વિરાટ કોહલીને ટી20માંથી પડતો મૂકવાનો છે તે પેપર ફૂટી ગયું. ઓફિશિયલ તો કંઈ જ નથી, પણ ચર્ચા ચારે બાજુ છે કે વિરાટ કોહલીને ટી20માંથી પડતો મૂકવાનો છે. થોડા દિવસ પહેલા રોહિત શર્મા T20 world કપમાં કેપ્ટનશીપ નહીં કરે કે નહીં રમે તેવી વાતો પણ સોશિયલ મીડિયા પર ચાલી હતી. હવે વિરાટનો વારો છે. ટી20ની ટીમ જાહેર થઈ નથી. એમ પણ જણાવાયું છે કે આઈપીએલમાં ખેલાડીઓના પરફોર્મન્સ પર પણ નજર રાખવામાં આવશે.
તો તે પહેલા વિરાટ કોહલીની જાહેરાત કેવી રીતે થઈ ગઈ? વિશ્વના ક્રિકેટ દિગ્ગજો વિરાટ કોહલી વિના ટી20 વર્લ્ડ કપની કલ્પના પણ કરી શકતા નથી અને તીખી પ્રતિક્રિયા પણ અપાઈ છે. ઇંગ્લેન્ડ સામે 5 ટેસ્ટ મેચો નહીં રમીને વિરાટે બીસીસીઆઈ સામે ટકરાવની સ્થિતિમાં નથી આવી ગયો ને? ટી20 પ્રોબેબલ્સના નામો પર નજર નાખતા જાણવા મળ્યું કે ભારતીય ટીમમાં ત્રણેય ફોર્મેટમાં 50ની એવરેજ ધરાવનાર વિરાટ એકમાત્ર બેટર છે. વિરાટ કોહલીની એવરેજ સૌથી વધુ એટલે કે 51.75ની છે અને તે સૂર્યાની 45.55 અને યશસ્વીની 33.46 કરતાં ઘણી ઊંચી છે. સ્ટ્રાઇક રેટની વાત કરીએ તો સૂર્યા, યશસ્વી આગળ છે, પણ રોહિત, હાર્દિક, રાહુલ આ ખેલાડીઓની સ્ટ્રાઇક રેટ વિરાટની આસપાસ જ છે. એથી એ વિશેષ તેનું જનૂન, જુસ્સો, મેદાન પરની આક્રમકતા, સાથી ખેલાડીઓને સપોર્ટ અને ફિલ્ડિંગ, આ બધામાં વિરાટ ટીમ માટે ડ્રાઇવિંગ ફોર્સ બની જાય છે. તેના વિના વર્લ્ડ કપની કલ્પના કરવી યોગ્ય નથી. Bureau report, Sportex, Ahmedabad. Ashokbhai, પહેલો પ્રશ્ન એ થાય કે સ્વાભાવિક રીતે આજનો જે જમાનો છે, આજનું જે યુથ છે, સોશિયલ મીડિયા ઉપર વધારે એક્ટિવ છે અને સોશિયલ મીડિયા ઉપર આવેલી વાતોને ક્યાંક એક સાચી માની લેતું હોય છે. એ પછી વોટ્સઅપ યુનિવર્સિટીથી ચાલુ કરીએ કે પછી ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય, તમામ જગ્યાએ વિરાટ કોહલીને લઈને જે સમાચાર આવી રહ્યા છે કે વિરાટ કોહલી ટી20નો ભાગ નહીં રહે અને વર્લ્ડ કપ પણ નજીક આવી રહ્યું છે. વર્લ્ડ ટી20ની વાત કરીએ તો વિરાટ કોહલીના જ્યારે આંકડા ઉપર નજર કરીએ તો આંકડાઓ તો આપણને વિરાટ જોવા જ મળે છે ને એ સ્વાભાવિક છે. 117 મેચો રમ્યા છે, 51.75ની એમની એવરેજ છે. મહત્વની વસ્તુ એ છે કે આટલી બધી સદીઓ ફટકારી છે, અર્ધસદીઓ ફટકારી છે. એક પ્લેયરને જ્યારે આપણે ગઈકાલે પણ ચર્ચા કરતા હતા કે ટીમની અંદર સમાવેશ માટે શું જોઈએ, શું બીસીસીઆઈ શું જોતું હોય છે, એનું પરફોર્મન્સ, એનું સાતત્યતા, એની પરફોર્મન્સની અંદર કેપેબિલિટી, શું આટલા બધા અચીવમેન્ટ પૂરતા નથી ટીમમાં હોવું?
વેલ, બિલકુલ વાત સાચી છે. તમે જે કહ્યું કે સોશિયલ મીડિયા ઉપર આવા સમાચારો જલ્દી આવી જતા હોય છે, એની સત્યતા પારખવામાં ભલે વાર લાગે પણ એ વસ્તુને વિસ્તરતા વાર નથી લાગતી. એક એવો સ્પાર્ક કહી શકાય કે જે ક્રિકેટ ચાહકોને હલાવી નાખ્યા, આખા દુનિયાના ક્રિકેટ ચાહકોને, કે ભાઈ આ રીતને કેમ બની શકે? કારણ કે વિરાટ કોહલી કોઈ એવો વ્યક્તિ નથી કે જે એકાદ મેચ રમ્યો છે, બે મેચ રમ્યો છે. એણે એની જાતને પુરવાર કરી છે, પુરવાર કરી છે આંકડાકીય રીતે, પુરવાર કરી છે એવરેજની દ્રષ્ટિએ, અને સૌથી મહત્ત્વની વાત વર્લ્ડ કપની અંદર જે 25 મેચો એ રમ્યો છે, એમાં અત્યાર સુધી વર્લ્ડમાં સૌથી વધુ એવરેજ એની છે 81.50 રનની. So this is the biggest. અને એમાં પણ 14 ફિફ્ટી એણે ફટકાર્યા છે. ક્રિસ ગેલના 57 છે અને આ ખેલાડીના 50 14 છે. What do you want more? જે રેકોર્ડ્સ તમે જુઓ છો, ઇવન અધરવાઇઝ તમે રેકોર્ડ્સ જુઓ, ટેસ્ટ હોય, વન ડે હોય કે T20 હોય, ત્રણેય ફોર્મેટની અંદર 50 પ્લસની એવરેજ ધરાવનાર એમ કહી શકાય કે જૂજ ખેલાડીઓ છે. એમાંનો આ એક ખેલાડી કદાચ એકમાત્ર ખેલાડી પણ હોઈ શકે, કારણ કે બાકીની બધાની એવરેજ જે છે ઘણી ઓછી જોવા મળે છે, અથવા તો વન ડેમાં ઘણાની 50 ઉપર હોય, પણ જો T20ની વાત હોય તો એમાં ઓછી હોય. ક્યાંક ને ક્યાંક પ્રતિભાશાળી ખેલાડી અથવા તો એક ખેલાડી કે જે રમત ઉપર ઇમ્પેક્ટ કરે, રમત ઉપર અસર કરે, T20ને તમે વિરાટ કોહલી વિના કલ્પી ના શકો. અરે હમણાંની વાત, આપણે વર્લ્ડ કપની વાત લો. વર્લ્ડ કપની અંદર સૌથી વધારે રન વિરાટ કોહલીએ બનાવ્યા. જબરજસ્ત પરફોર્મન્સ એનું રહ્યું. તમે જ્યારે જુઓ ત્યારે એનો પરફોર્મન્સ તમને જોવા મળે. ફિલ્ડિંગમાં એ જાય, એકદમ તમારે ચિત્તાની જેમ એની ફિલ્ડિંગ છે, એની ફિટનેસ તમે જુઓ. એવું માનું છું કે ભારતીય ટીમના 11 11 ખેલાડીઓ કરતાં વધારે સારી ફિટનેસ આ ખેલાડીને હશે. એટલે ભલે એ વસ્તુ લીક થઈ છે ક્યાંયથી કે ભાઈ આવી રીતના વાત છે, પણ મને એમાં તથ્ય ઘણું ઓછું લાગે છે, કારણ કે અફવાનું બજાર જ્યારે ગરમ થઈ જાય ને ત્યારે સત્ય હોય એ જ્યાં સુધી એનું આખું રિઝલ્ટ એનું બહાર ના આવે ત્યાં સુધી દબાયેલું રહે છે. એટલે આપણે તો વેઇટ કરવું રહેશે કે ક્યારે T20 team declare કરે. વિશ્વમાંથી પ્રતિક્રિયા આવવાની શરૂ થઈ. ક્રિસ બ્રોડે બી કીધું, અનિલ કુંબલેએ પણ કીધું, બાકીના બધા ખેલાડીઓ પણ કહે છે કે એના વગર તો ક્રિકેટ શક્ય નથી, અથવા તો ક્રિકેટને જ્યાં વર્લ્ડ કપ રમાવાનો છે નેક્સ્ટ આપણા વેસ્ટ ઇન્ડિઝ અમેરિકાના જે વિસ્તારમાં, એ ત્યાં આગળ જે આખી લોકો જે જોવા આવશે, એકમાત્ર ખેલાડીને જોવા આવશે ને એ છે વિરાટ કોહલી. એટલી એની જબરજસ્ત લોકપ્રિયતા છે. એટલે હું નથી માનતો કે આ વસ્તુ સાચી હોય. જે ક્યાંયથી લીક થઈ છે એ લીક કદાચ કરવા ખાતર કરી છે, અથવા તો બની શકે કે ટેસ્ટ મેચમાં વિરાટ કોહલી રમ્યા નથી એટલે એના માટે કદાચ આ એક વાત આવી હોય કે ભાઈ આવું હોઈ શકે, કારણ કે જે રીતે ટેસ્ટ મેચની અંદર એણે પાંચે પાંચ ટેસ્ટમાંથી મીન્સ કે રજા લીધી, તો એ ક્યાંક ઘણા લોકોને નથી ગમી. એટલે બીસીસીઆઈને કદાચ એમ લાગ્યું હોય કે યાર 5 ટેસ્ટ મેચમાંથી એક પણ ટેસ્ટ મેચ આ ખેલાડી રમ્યો નથી, તો શું એને કંઈ સજા કરવાની છે? તો એ રીતે પણ આપણે જોઈ શકીએ કે ક્યાંક ને ક્યાંક આ અફવા જે છે એમાં સત્ય ઓછું હોય. ક્યાંક લોકો તો એમ કહે અગર કરે એની જોડે વાત કરી લીધી ને ઓલરેડી એને કહી દેવામાં આવ્યું છે ને, પણ આ બધી વસ્તુને જ્યારે તમે સત્ય હકીકત સાથે સાંકળો તો કોઈ જગ્યાએ એવી પુષ્ટિ નથી મળતી એને કે હા ભાઈ આવું કંઈ કીધું છે. અને હમણાં જ એક ટ્વીટ હું જોઈને આવ્યો કે જેમાં એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ T20ની ટીમ ડિક્લેર તો થવા દો, he should be the first man. Rohit Sharma, Virat Kohli, Jasprit Bumrah, આ તો બધા મેઇન ખેલાડીઓ છે જ કે છે, એટલે એમને પડતો મૂકવાનો કોઈ સવાલ નથી. પણ એક સ્પાર્ક આવ્યો છે એ ચોક્કસપણે કહી શકાય કે જે ખેલાડીએ ત્રણ format, test match format, one day format અને T20 ફોર્મેટમાં સેન્ચુરીઝ પણ ફટકારી છે. 37 હાફ સેન્ચુરીઝ છે. Can you believe it? 37 half century means he has always played. એ ક્યાંક ને ક્યાંક વિરાટ કોહલીને એક ખેલાડી તરીકે પુરવાર કરવા માટે કે આવા આંકડાની જરૂર નથી. I don't think કે એના આંકડા એને કહેવામાં આવે કે આટલા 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 એના ગ્રેટ કામ કર્યા છે. He was Indian captain અને ત્યાંથી બધું ઘણી બધી સિદ્ધિઓ એણે મેળવી છે. પણ ખાસ કરીને ઇવન તમે જેને કહી શકાય કે જે ઇવેન્ટ માટે જઈ રહ્યા છે એ વર્લ્ડ કપમાં પણ વિશ્વમાં સારામાં સારું પ્રદર્શન એ વિરાટ કોહલીનું, એટલે એને મૂકવાનો સવાલ ઊભો નથી થતો. ખેર, આજે ચર્ચાનો વિષય ચોક્કસ બની ગયો છે કે ભાઈ, આવું કેમ કહેવામાં આવ્યું હતું, તો કેમ વિરાટ કોહલી? કારણ કે ઓફકોર્સ વર્લ્ડ કપ ગયા વખતે રમ્યો આપણે, તે વખતે એ રમ્યો અને ત્યાર પછી બે મેચો અફઘાનિસ્તાન સામે રમ્યો, એમાં he was not able to score. તો હું નથી માનતો કે જો તમે પાટીદારને ચાર ટેસ્ટ મેચો રમાડતા હો તો વિરાટ કોહલીને બે T20માં રન ના બનાવ્યા એના માટે તમે પડતો મૂકો, એટલે એ કોઈ કારણ નથી મને લાગતું. એટલે હજુ આપણે વેટ એન્ડ વોચ કરવાની એ છે, કારણ કે ડ્રાઇવિંગ ફોર્સ જે આપણે કહીએ છીએ અત્યારે, he is a driving force. લોકો T20 ક્રિકેટને જોવા આવશે તો ભલે રિંકુ સિંહ છે તમારી પાસે, તમારી પાસે યશસ્વી જયસ્વાલ છે, તમારી પાસે સૂર્યકુમાર યાદવ છે, પણ સ્ટીલ જો કોઈ વ્યક્તિને જોવા આવતા હશે તો હું માનું છું કે વિરાટ કોહલીનો નંબર પહેલો હશે માં. Is such a popular personality, is not an ordinary man. Surya absolutely fine, Yashasvi absolutely fine, but consistency, આટલા વર્ષોની કન્સિસ્ટન્સી અને દરેક વખતે ફિલ્ડ ઉપર એજાઇલ, એનો જે જુસ્સો છે, એનું જનૂન છે, વિકેટ લે ત્યારે એનું રિએક્શન તમે is always cheer અને most important, is the most fit man. Physically fitness એની જુઓ તમે તો કે એટલે let's hope કે આ અફવા હોય અને જેવી ટીમ ડિક્લેર થાય એમાં વિરાટ કોહલીનું નામ પહેલાં લખાય.
બિલકુલ દર્શક મિત્રો, ક્યાંક અફવા છે અને અફવાનું બજાર ગરમ છે, એટલે સત્ય તો જ્યારે બીસીસીઆઈ દ્વારા ટીમની જાહેરાત કરવામાં આવશે ત્યારે જ આપણને ખબર પડશે, પરંતુ કોઈ આધિકારિક રીતે કોઈ પુષ્ટિ નથી થઈ રહી કે વિરાટ કોહલી નથી રમી રહ્યા. પરંતુ જ્યારે T20 world કપની વાત કરીએ કે પછી T20ની વાત કરીએ તો વિરાટ કોહલીની જે એવરેજ છે 81.50ની એવરેજથી રન બનાવી રહ્યા છે વિરાટ કોહલી, જે કોઈની નથી ને એક રીતે જોવા જઈએ તો એક શાનદાર આખી એવરેજ છે. આપે વાત કરી ફિટનેસની ને ફિટનેસની પણ આપણે ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી કે જો તમારે ટીમમાં ટકવું હશે તો તમારે ફિટ પણ રહેવું પડશે, તમારે વિકેટ પણ લેવી પડશે, તમારે બેટિંગ પણ કરવી પડશે, કારણ કે એક બાજુ કોમ્પિટિશન છે અને આ ત્રણેય કોમ્પિટિશનોની અંદર એકમાત્ર ખેલાડી જો બંધ બેસતો હોય તો એ વિરાટ કોહલી છે. તો કઈ એવી વસ્તુઓ છે કે જે વિરાટના અગેન્સ્ટમાં જઈ રહી છે અને આ રીતેના એક રૂમર્સ બહાર આવી રહ્યા છે?
એક વાત તો છે કે જ્યારે તમારી પાસે સિદ્ધિઓ ઘણી બધી હોય તો થોડો એરોગન્સ આવે. એ એરોગન્સ કદાચ કોઈ સંસ્થાને માફક ના આવે, કોઈ વ્યક્તિને માફક ના આવે, બની શકે. કારણ કે પહેલો સમાચાર એવા હતા કે ભાઈ, પહેલી ત્રણ મેચમાં વિરાટ કોહલી નથી રમવાનો. It was okay, I mean, there was nothing wrong in that. ત્યાર પછી એણે એવું સ્ટેટમેન્ટ એવું આવ્યું કે ભાઈ, એક પણ મેચ નથી રમવાનો, આખી સિરીઝ નથી રમવાનો. I think that was not digested by the people concerned, કારણ કે મને એમ લાગે છે કે એ વસ્તુ લોકોને એમ લાગે કે યાર, એ લોકો નક્કી કરે, એટલે કે ખેલાડી પોતે નક્કી કરે કે મારે કેટલી મેચો રમવી, એ તો મીન્સ બીસીસીઆઈને કંઈ અનુકૂળ ના આવ્યું બની શકે. કારણ કે આની પહેલાં પણ આવી ઘટનાઓ ઘટી છે ત્યારે ક્યાંક ને ક્યાંક એરોગન્સ જોવા મળ્યું છે વિરાટ કોહલીનું. અને એવું જ એને જેને કહેવાય ને કે એને સામે ટીટ ફોર ટેટનો જવાબ મળ્યો તો એ બીસીસીઆઈએ આપ્યો છે. જ્યારે એણે કેપ્ટનશીપ છોડી ત્યારે એની વાત કરો તમે, there are plenty of such incidents. એટલે એરોગન્સ હોય. પણ અહીંયા જ્યારે દેશની તમે વાત કરો તમારી, અચ્છા, બીજું કે તમારી પાસે અત્યારે જે ટેસ્ટ મેચ પતી, એ ટેસ્ટ મેચ પત્યા પછી એક એવું પ્રતિપાદિત થયું કે ભાઈ, ભારતની પાસે ખેલાડીઓ બહુ છે, કોઈને પણ રિપ્લેસ કરશે તો એ જીતી શકે છે. આ વસ્તુ ક્યાંક સાબિત થઈ. વિરાટ કોહલીના નહીં હોવાથી ભારતીય ટીમ, વિરાટ કોહલી, કેએલ રાહુલ, શ્રેયસ અય્યર, મોહમ્મદ શમી, આ ખેલાડીઓ નહીં હોવા છતાં પણ ભારતની ટીમે જે રીતે ઇંગ્લેન્ડને પરાજય આપ્યો, એના ઉપરથી ક્યાંક બીસીસીઆઈને સાય ઓફ રિલીફ થયું કે હા યાર, વિરાટ કોહલી ના હોય તો પણ રમી શકાય છે, જીતી શકાય છે. એટલે કદાચ આ પણ વસ્તુ હોય. બીજું, જે કોઈ આ ખેલાડીઓના સ્થાને ટીમમાં લાવવામાં આવ્યા ખેલાડીઓને, એ લોકો પરફોર્મ કર્યું, એટલે એનો અર્થ એ થયો કે તમારી બેન્ચ સ્ટ્રેન્થ મજબૂત છે, તમારો સિનિયર ખેલાડી પણ જતો રહે છે તો આ ખેલાડીઓ એ સિનિયર ખેલાડી જેવું અથવા તો એને અનુરૂપ કામ આપે છે અથવા તો એના પેંગડામાં પગ નાખીને રન બનાવી શકે છે. તો આ એક જે કોન્ફિડન્સ લેવલ તમારું વધ્યું છે, એ કોન્ફિડન્સ પહેલાં તો એવું વિચારી જ ના શકાય કે ભાઈ, રોહિત શર્મા ના રમે અથવા વિરાટ કોહલી ના રમે, એવી કોઈ મેચ જ ના હોય, એ પ્રકારનું વાતાવરણ હતું. પણ હવે જેમ છેલ્લા થોડા વખતથી ભારતની બેન્ચ સ્ટ્રેન્થ જે રીતે કામ કરી રહી છે અથવા તો બેન્ચ સ્ટ્રેન્થ જે રીતે પ્રદર્શન કરી રહી છે, ક્યાંક બીસીસીઆઈ કોઈ ખેલાડીની જો હુકમી ના ચલાવી લે એ પ્રકારનું વાતાવરણ ઊભું. આપણે ઈશાન કિશનના કેસમાં જોયું, શ્રેયસના કેસમાં જોયું કે ભાઈ, they have been told કે you go and play domestic cricket, અમે તમને કન્સિડર નહીં કરીએ, અને ધેવ ટેકન અ સ્ટેન્ડ. કોન્ટ્રાક્ટમાંથી પણ એમને કાઢી મૂકવામાં આવ્યા. તો ક્યાંક બીસીસીઆઈ પણ પોતાનો જે દબદબો છે એ દબદબો બનાવી રાખવા માગે છે કે જો પ્લેયર નક્કી કરે કે હું આ રમીશ ને આ નહીં રમું, તો પછી બીસીસીઆઈની જરૂર શું? તો એ બધી બાબતો જોઈએ તો અહીંયા આગળ, અચ્છા, બીજું, હમણાં જે કોન્ટ્રાક્ટ લાવવામાં આવ્યા, કોન્ટ્રાક્ટ શાના માટે લાવવામાં આવે છે? ભાઈ, 10 ટેસ્ટ મેચ રમશે તો એને આટલા રૂપિયા, આટલા લાખ રૂપિયા મળશે. એટલે કહેવાનો અર્થ છે કે કોઈ છોડીને ના જાઓ, you are suppose to play cricket, તમને એડિશનલ એના માટેના પૈસા મળશે. સો એ ઇન્સેન્ટિવ પણ લાવ્યા છે. તો એ પ્રકારની સ્થિતિની અંદર વિરાટ કોહલી જેવો ખેલાડી એમ કે હું આ 5 ટેસ્ટ નહીં રમું, એ ડિસાઇડ એ કરી લે, એ ક્યાંક બીસીસીઆઈને માફક ના આવ્યું બને. અને કદાચ આ વસ્તુ જે બહાર આવી છે એમાંથી એક જનરલ કોન્સન્સ ઊભો કરવા માગતા હોય કે ભાઈ, શું પ્રતિક્રિયા આવે છે કે વિરાટ કોહલી વિનાની ટીમ હોઈ શકે, જીતી પણ શકે, સારું પરફોર્મ પણ કરી શકે, બેન્ચ સ્ટ્રેન્થ પણ સારી છે. તો જો આમાં બેન્ચ સ્ટ્રેન્થ, અને આ તો ટેસ્ટ મેચની વાત કરી પાર્થ, ટી20ની અંદર તો અઢળક ટેલેન્ટ છે આપણી પાસે અને અઢળક ટેલેન્ટ આવે છે. તમારી પાસે રિંકુ સિંહ છે, યશસ્વી જયસ્વાલ છે, આ બધા ખેલાડીઓ છે, તમારા જબરજસ્ત પ્રદર્શન કરે છે. તો તમારી, અને બીજું કે આઈપીએલ આવે છે એટલે એમાંથી બીજા 15-20 જણા નીકળશે. તો એ પ્રકારની સ્થિતિ જ્યારે હોય તે વખતે ક્યાંક એક સાય ઓફ રિલીફ હોય કે ભાઈ, કદાચ વિરાટ કોહલી ના હોય તો પણ ભારત વર્લ્ડ કપમાં જઈ શકે છે, અથવા તો જે રીતે ઇંગ્લેન્ડ સામે આપણે શ્રેણી જીતી શક્યા છે એ. અચ્છા, બીજું એ પણ કહી શકે કે ભાઈ, એ હતા તોય આપણે વર્લ્ડ કપ તો નથી જ જીત્યા, એ પણ હકીકત છે. ફાઇનલમાં આ જ બધા ખેલાડીઓ પરફોર્મ નહોતા કરી શક્યા, we all know that. તો ક્યાંક એ પ્રકારનું એક માનસિક થિંકિંગ હોય કે ભાઈ ઓકે, એમના વગર પણ આપણે રમી શકીએ છીએ અને we have got a good players in the list. તો એ એક વસ્તુ કદાચ હું માનું છું કે એક ખેલાડીની એરોગન્સ સામે બીસીસીઆઈ એને ઝૂકવા ના માંગતી એવી પરિસ્થિતિ હોઈ શકે છે.
બિલકુલ, ખેલાડીનું એરોગન્સ, પરંતુ એ ખેલાડી એક એવો ખેલાડી છે કે જેની સાથે કરોડો ચાહક વર્ગ જોડાયા છે, જે ક્રિકેટને પ્રેમ કરે છે, જે વિરાટ કોહલીને પ્રેમ કરે છે. ક્યાંક આ સમાચાર તો એમને પણ આઘાતમાં મૂકી દેશે અને કદાચ જો ન કરે નારાયણ કે એવું લિસ્ટ આવે કે એવા પ્લેયરોની જાહેરાત થાય કે એમાં વિરાટ કોહલીનું સ્થાન નથી, તો કેટલો ફરક પડશે આ ચાહક વર્ગની અંદર? અને ખાસ કરીને જ્યારે અનિલ કુંબલેની આપે શરૂઆતમાં વાત કરી, ડ્રાઇવિંગ ફોર્સ જેના ઉપર આપણે આજે ચર્ચા કરી રહ્યા છે, એ ખેલાડી આપે કહ્યું કે જુસ્સો હોય, ઉમંગ હોય, સાથે એક લાઈવનેસ જ્યારે ફિલ્ડ ઉપર હોય તો ખેલાડી ટીમના તમામ પ્લેયરોને તો એ લાઈવનેસ જોવા મળે, પરંતુ જે ટીવીમાં જે પ્રેક્ષક જોઈ રહ્યો છે કે જે લાઈવ જે પ્રેક્ષક જોઈ રહ્યો છે એ તમામ વ્યક્તિ એ લાઈવનેસ ફીલ કરે છે. એક પર્ટિક્યુલર ખેલાડી કેટલો આઘાત મહેસૂસ કરશે અગર જો વિરાટ કોહલીનું નામ ના હોય તો?
સી, પહેલી વસ્તુ તો ટી20 વર્લ્ડ કપ જોવા આવનાર પબ્લિક જે છે ત્યાં આગળ જ્યાં રમાવાની છે ત્યાંની વાત છે, ત્યાં આગળ મોટાભાગના ગુજરાતીઓ પણ છે અને મોટાભાગના એ લોકો છે કે જે વિરાટ કોહલીને જોવા માટે આવે છે. પહેલી વસ્તુ તો ત્યાંથી એ તમને સેટબેક થશે. બધા જ ખેલાડીઓ સારા છે, મોટું નામ કોણ છે? સુનિલ ગાવસ્કર, સચિન તેંડુલકર, કપિલ દેવ, વિરાટ કોહલી, આ બધા એ ખેલાડીઓ છે કે જે ખેલાડીઓ પોતાની બેટિંગની તાકાતથી, પોતાની રમતની તાકાતથી સ્ટેડિયમ ભરી શકે છે. એની બેટિંગ જોવા લોકો આવશે. તમને યાદ હોય તો 2016 વર્લ્ડ, 2022ના વર્લ્ડ કપમાં જે એમણે 53 બોલમાં 82 રન બનાવ્યા હતા. We all know that. કઈ રીતે છેલ્લી ઓવરમાં જોઈતા રન એણે સિક્સર મારીને જે બનાવ્યા હતા અને પછી જે રીતે અશ્વિને ચોગ્ગો મારીને મેચને જીતાડી, એવરીબડી નોઝ it. ત્યારબાદ 2016ના વર્લ્ડ કપમાં 51 બોલમાં 82 રન બનાવીને જીતાડ્યા હતા અને 2016માં એક મેચમાં 37 બોલમાં 55 રન અણનમ કરીને કર્યા હતા. અને not only that, South Africa સામે સેમિફાઇનલમાં બહુ 72 રન્સ બનાવ્યા હતા. એટલે even in the World Cup matches scoring જે છે વિરાટ કોહલીનું જ છે. તમારી ક્રુશિયલ મેચોમાં તમે વિરાટ કોહલી પર ડિપેન્ડન્ટ બન્યા છો અને કેવી રીતના કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તમે જુઓ કે એ ઓવરમાં દિનેશ કાર્તિક આઉટ થઈ ગયા, હાર્દિક પંડ્યા આઉટ થઈ ગયા, તે છતાંય વિરાટ કોહલી ત્યાં હતા અને he has taken the challenge અને એન્શ્યોર કર્યું કે ટીમ ભારતની જીતે. તો આવા તો ઘણા પરફોર્મન્સ ઇવન એના T20 world કપમાં છે. એટલે આ જે બધી વસ્તુ છે, it cannot B ઇગ્નોર્ડ અને આ બધી રમત જોવા જ લોકો આવે છે. I agree કે રિંકુ સિંહના પાંચ છગ્ગા એક ઓવરમાં માર્યા, બરાબર છે, once in a while, it doesn't happen every day. આ ખેલાડી એવો છે, એવરી ડે he plays, એ દરેકે દરેક દિવસે એ રમે છે અને એ અગત્યનું વધારે છે. તમારી પાસે એક કે બે જ ખેલાડી એવા છે કે જે વિરાટ કોહલી કરતાં વધારે સારો સ્ટ્રાઇક રેટ ધરાવે છે. એ સૂર્યકુમાર યાદવ છે, 171.55નો છે, જયસ્વાલ 161નો છે. બાકી જે ચાર ખેલાડીઓ તમારી પાસે ગાયકવાડ છે, હાર્દિક છે, રાહુલ છે, વિરાટ છે, આ બધાનો સ્ટ્રાઇક રેટ લગભગ 136થી 140ની વચ્ચે છે. It means બે ખેલાડીને બાદ કરતાં બાકીના કોઈ પણ ખેલાડી સાથે ઇવન સ્ટ્રાઇક રેટમાં, એવરેજમાં તો કોમ્પિટ કોઈ જ નથી, is only main. એવરેજમાં તો ઇવન સૂર્યકુમારની એવરેજ પર મેચની 45.55 છે અને this man is having 51.75. તો એ તો એમાં તો કોઈ એ નથી. પણ તે છતાંય જોવા જઈએ તો ઇવન સ્ટ્રાઇક રેટની દ્રષ્ટિ, ટી20માં સ્ટ્રાઇક રેટ તમે જુઓ, સ્ટ્રાઇક રેટમાં he is number one, he is driving force. સૌથી વધારે ઇનિંગ સારામાં સારી રમ્યો એ, સૌથી વધારે હાફ સેન્ચુરીઝમાં રોહિત કરતાં એની 37 half centuries, can you believe it? જે મેચો રમ્યો છે એની અડધી અડધી મેચ, અડધો અડધ મેચમાં તો એણે હાફ સેન્ચુરીઓ ફટકારી છે. કન્સિસ્ટન્સી ઓફ બેટિંગ, તમે કોઈ પણ મેચમાં, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ મેદાન ઉપર કન્સિસ્ટન્સી તમને એક ખેલાડીની તો જોવા મળે અને એ ખેલાડી છે વિરાટ કોહલી. તો આ એવું નથી કે આ ખેલાડી અને એને જોવા લોકો આવશે. Rinku Singh, Yashasvi Jaiswal will take some time, એ થોડો સમય લેશે કે એમ નામ એટલા પોપ્યુલર છે કે એની બેટિંગ જોવા લોકો આવે. એપ્રિશિએટ, બહુ જબરજસ્ત બેટિંગ કરે છે, પણ ક્રાઉડને મેદાન સુધી લાવવામાં સફળતા આ ખેલાડીઓ અત્યારે મેળવી નહીં શકે, because there are still a big name. તમે ક્રિસ ગેલને રમતો જુઓ તો ક્રિસ ગેલને તમારે રમતો જુઓ તો તમને એમ લાગે, પછી એના જેમ બીજા કોઈ પાંચ છગ્ગા માર્યા હોય, છ છગ્ગા માર્યા હોય, પણ તમને ક્રિસ ગેલનું ફિલિંગ ના આવે. એ જ રીતે વિરાટ કોહલીનું છે. વિરાટ કોહલી is playing, એ તમને જે કોઈ વસ્તુ, એ ચોગ્ગા મારે છે તોય સ્ટાઇલમાં, એ વિકેટ કોઈની જાય ને જે રિએક્શન કે એ પણ એની સ્ટાઇલ છે, એની અપીલ કરવાની સ્ટાઇલ અલગ છે, એટલી આક્રમકતા, જેટલું જનૂન છે. તો આ જનૂન તો રિક્વાયર્ડ છે ભાઈ.
ઇંગ્લેન્ડને કહેવામાં આવ્યું છે કે કેમ એ લોકો ટેસ્ટ શ્રેણી નથી જીત્યા? કારણ કે ટીમમાં આક્રમકતાનો અભાવ હતો. કોચ અને જે ખેલાડીઓ છે એ બધા ભાઈબંધો છે, એટલે એ લોકો નથી કરી શકતા. આવું ઇંગ્લેન્ડ હાર્યું એટલે કહેવામાં આવ્યું. તો તમારી પાસે ડ્રાઇવિંગ ફોર્સ છે વિરાટ કોહલી, કે વિકેટ પડે તોય એ દબાણ લાવે છે, અમ્પાયરની ઉપર જબરજસ્ત દબાણ. તમને ખ્યાલ હોય તો કમર સુધી પેલો જે નો બોલ આપ્યો ને એ જે સિનેરિયો છે, તમે જુઓ, the way Virat Kohli insisting કે આ નો બોલ છે, નો બોલ આપો તમે, અને નો બોલ લીધો અને વી વોન. તો I think presence of mind અને આ બધી વસ્તુ તમે જુઓ તો હું નથી માનતો. ઇવન ક્રિસ બોર્ડે કીધું કે he is a ambassador of the game. એણે એમ કહ્યું કે એ છે તો લોકો એને જોવા આવે છે, યુવા ખેલાડીઓ જોવા આવે છે, જે શીખે છે એ જોવા આવે છે કે આ ખેલાડી કઈ રીતે રમે છે. તો આ ઓલ સેડ એન્ડ ડન આપણે સમજી શકીએ જે પરિસ્થિતિ અત્યારે છે, we don't know what has happen, પણ ક્યાંક ને ક્યાંક વિરાટ કોહલીનું જે અસ્તિત્વ છે, વિરાટ કોહલીનું જે જનૂન છે, વિરાટ કોહલીનું જે નામ છે, એની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે, એની પ્રેઝન્સ on the ground છે, everything is been loved by everybody. એ દોડે તોય લોકો તાલીઓ મારે છે, એક રન રોકે તોય લોકો તાલીઓ મારે છે. આપણે અહીંયા જોયેલું છે. સો એને આ બધા પેરામીટર્સમાં તો he is ahead of everybody એમ કહ્યું તો ચાલે.
બિલકુલ, ઘણા બધા પેરામીટર્સની આપણે વાત કરી, પરંતુ T20 world કપની ટીમની અંદર જ્યારે ખેલાડીનું એક ચયન થાય કે એક પસંદગી થાય તો અલગ અલગ ક્રાઇટેરિયા હશે. અલગ અલગ ક્રાઇટેરિયાની અંદર શું વિરાટ કોહલી ફિટ થઈ રહ્યા છે અને એ ક્રાઇટેરિયા કયા છે, પહેલાં તો દર્શક મિત્રો એ પણ જાણવા મળશે. અને આજે આપણે આ ચર્ચા કેમ કરી રહ્યા છે? જો તમામ ક્રાઇટેરિયાની અંદર વિરાટ કોહલી ફિટ છે, ફિટનેસ છે, પરફોર્મન્સ સારું છે, એવરેજ સારી છે, everything is with Virat Kohli, તો પછી આ ચર્ચા કેમ?
સો બહુ સરસ તમે વાત કરી, કારણ કે ટેસ્ટ મેચમાં વિરાટ કોહલી રમવો જોઈતો તો વિરાટ કોહલી કેમ નહોતો ત્યાં? આ સીધી વાત છે કે ભાઈ, ત્રણ મેચો રમીને આવવાનો હતો, બાકીની બે મેચો કેમ લંબાઈ નાખી? ભારતની ટીમને જ્યારે એના જેવા દિગ્ગજ ખેલાડીની ટીમમાં જરૂર હતી ત્યારે why he did not play the cricket? આ એક બહુ જ મહત્ત્વની બાબત બની જાય છે કે તમે આજે ટેસ્ટ, તમે એ બી આપણે ચર્ચા કરી છે કે ટેસ્ટ મેચના દિગ્ગજો ત્રણ ચાર જ છે. રાહુલ દ્રવિડથી આપણે વાત કરીએ તો ચેતેશ્વર પૂજારા, વિરાટ કોહલી, સચિન તેંડુલકર, આ ચાર પાંચ ખેલાડી. એમાં તમારી પાસે રાણે, પૂજારા, આ બધા ખેલાડીઓ જતા રહ્યા હતા ત્યારે India was looking at Virat Kohli કે એ ટેસ્ટ મેચમાં હોય એટલે જો ટેસ્ટ મેચ રસપ્રદ થશે. ટેસ્ટ મેચ રસપ્રદ થઈ, જીત્યા પણ ખરા આપણે, પણ વિરાટ કોહલીને જોવાની જે ઈચ્છા હતી અથવા તો એને રમવાની જોવાની ઈચ્છા એ ક્યાંક લોકોની પૂરી ના થઈ. એટલે even the board, see, તમે આટલા મોટા મીડિયા રાઇટ્સ લો છો, કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના, ultimately what does it mean? મને યાદ છે, એક બહુ સરસ પત્રકાર પરિષદ હતી અને ટેનિસના ખેલાડીએ પત્રકાર પરિષદમાં બોલવાની ના પાડી કે હું નહીં બોલું. She was been fined, કારણ કે she was top class tennis player. એને ડિનાય કરવી, ડિનાય નહીં નથી કરવાનું એમ. You are suppose to play, that's a rule of the game. એવું અહીંયા આગળ છે કે તમે આજે ચહેરો તમારો દેખાશે કે નહીં એ બીસીસીઆઈ તમારા વતી કહે છે લોકોને કે ભાઈ, આ ટેસ્ટ શ્રેણીમાં વિરાટ કોહલી અમારો બેટર છે અને you are not playing that. એટલે આ એક વસ્તુ કદાચ બેક ઓફ the mind હોઈ શકે. થોડોક એરોગન્સ અહીંયા આપણને જણાય કે ભાઈ, એની જરૂર હતી. બટ બીજું કે વર્લ્ડ કપ પત્યા પછી he has played only two matches in which he did not perform. તો એણે ઘણી બધી જે શ્રેણીઓ છે એ જતી કરી કે I am not going to play T20, I'll take rest. તો આ જે બધું એક તરફી બન્યું, એટલે કે he has decided, BCCI એને કહ્યું નહોતું. આ જે પરિસ્થિતિ છે એ પણ ક્યાંક એની અગેન્સ્ટમાં જાય છે કે ભાઈ, આટલા 2 વર્ષની અંદર તો 22 મેચો આવી ગઈ, કેમ ટી20ની સિરીઝો ના રમ્યા, શા માટે આવું થાય? તો એ બી ક્યાંક જોવામાં આવે છે અને એટલા માટે કદાચ આ વાત ઉડી હોય. પણ હું માનું છું કે જે રીતે વિરોધનો વંટોળ ઉઠે છે, તો જે રીતે ચર્ચા ચાલી રહી છે, વિરાટ કોહલી ડ્રાઇવિંગ ફોર્સ છે અને કદાચ આ ટી20 વર્લ્ડ કપમાં રહેશે. તમને યાદ હોય તો 2011ના વર્લ્ડ કપમાં સચિન તેંડુલકરને ખાસ કરીને કહેવામાં આવ્યું કે this is going to be the gift to him અને એ રીતે વર્લ્ડ કપનું આખું એ થયું હતું. તો બની શકે કે આના પછીના વર્લ્ડ કપમાં કદાચ વિરાટ કોહલી ના બી હોય. I don't સે કે દર વખતે હોવો જોઈએ, બટ અત્યારના તબક્કે, કારણ કે આપણે 2013 પછી એક પણ ટ્રોફી જીતી શક્યા નથી આઈસીસીની, એટલા માટે આ એક મોટો પડકાર છે અને આ મોટા પડકારમાં એ સિદ્ધિ મેળવવી એ ખૂબ જરૂરી છે. અત્યારે રોહિત શર્માના પ્રાઇમ ફોર્મમાં ચાલી રહ્યો છે, ટીમ એની સરસ છે. એ ટીમમાં વિરાટ કોહલીના આવવાથી એકદમ મજબૂત ટીમ થશે અને આ ટીમ એ વર્લ્ડ કપ જીતી શકે એમ છે. ગયા વખતે રહી ગયા છે, બધી વાત બરાબર છે. ચર્ચા એ જ હતી કે આ ટીમ નહીં જીતી શકે તો કોઈ ટીમ જીતી ના શકે અથવા તો ભારત ક્યારેય જીતે ના, એવું જ બન્યું. ગયા વખતે આપણે ના જીતી શક્યા, બટ now again તરત જ આપણને તક મળી છે ભૂલ સુધારવાની અને વર્લ્ડ કપ જીતવાની. અને એટલા માટે જેટલા તમારી પાસે વેપન્સ હોય, જેટલા શસ્ત્રો તમારી પાસે હોય, વિરાટ કોહલી છે, રિંકુ સિંહ છે, યશસ્વી જયસ્વાલ, આ બધાને ઉતારો અને વર્લ્ડ કપ ક્યાંક જીતો.
બિલકુલ દર્શક મિત્રો, એમ તો એક જ છે કે વર્લ્ડ કપ, ટી20નો વર્લ્ડ કપ જે આવનારા સમયમાં આવશે એ જીતીએ, પરંતુ જે ચર્ચાઓએ જોર પકડ્યું છે અને ચર્ચાઓના કારણે આજે આપણે આ ચર્ચા કરી અને મહત્વની ચર્ચા રહી, કારણ કે વિરાટ કોહલીને ટીમમાં ન સમાવવા પાછળના કોઈ કારણ નથી. ખેર, એરોગન્સ એક મહત્વનો મુદ્દો જે રીતે અશોકભાઈએ ચર્ચા કરી, પરંતુ હવે બીસીસીઆઈ એરોગન્સને જોશે કે પછી ખેલાડીના પરફોર્મન્સને જોશે એ બીસીસીઆઈનો નિર્ણય રહેશે અને ટીમને જો મજબૂત કરવી હશે તો વિરાટ કોહલીના આવવાથી ટીમ મજબૂત થાય છે એ 100%ની વાત છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.